ભોજનને રાંધવા માટે આપણે વિવિધ પ્રકારના તેલનો ઉપયોગ કરતા હોય. શું પણ તમે એ જાણો છો કે તમે જે તેલને એક હેલ્ધી ઓપ્શન માનીને વાપરી રહ્યા છો, રિયલીમાં એ હેલ્ધી છે? અમુક એવા તેલ હોય છે જેનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો એને આપણા શરીર ઉપર એની ખરાબ અસર નોંધાતી હોય છે, જે એક સ્લો પોઈઝન તરીકે કામ કરે છે અને એના લીધે થતી તકલીફો જેવી કે હૃદય રોગની તકલીફ, ડાયાબિટીસની તકલીફ, બ્લડ પ્રેશરની તકલીફથી લઈને કોલેસ્ટ્રોલ વધવું, સ્ટ્રોક આવો, હાર્ટ એટેક આવો જેવી કેટલીક સમસ્યાઓ સર્જાતી હોય છે. શું તમે જાણો છો કે તમે જે તેલમાં શાક પૂરી બનાવો, સમોસા કચોરી બનાવો છો એ તેલ હેલ્ધી જ છે? એના લીધે આપણા શરીર ઉપર કોઈ એની ખરાબ અસર નોંધાતી નથી? તો ચાલો એ જાણીએ કે એમાં અમુક એવા ફૂડ ઓઇલ છે જેના ઉપયોગથી આપણા શરીર ઉપર ખરાબ અસર થતી જોવા મળતી હોય છે. તો નમસ્કાર મિત્રો, હું Dr Dipali Dhankecha, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલમાં. ફૂડ ઓઇલ એક કોમન વસ્તુ છે કે આપણે જમવાનું બનાવવા માટે ઉપયોગ કરતા જઈશું. ફૂડ જેમ આપણા ખાવાને સ્વાદિષ્ટ બનાવે છે એમ આપણા સ્વાસ્થ્યને તંદુરસ્ત જાળવી રાખવા માટે મદદ કરતું હોય છે. પણ જાણતા અજાણતા એવા અમુક તેલ છે જે આપણા હેલ્થ ઉપર ખરાબ અસર નોંધતા હોય છે. માટે તમે જે પણ તેલ વાપરો એ તમારે સમજી વિચારીને લેવું જોઈએ. એની સાઈડ ઇફેક્ટ, એની ઇફેક્ટ બધું આપણે વિચારીને જ એ તેલનો ઉપયોગ કરવો જોઈએ. અને બની શકે એટલું તેલને મોડરેટ અમાઉન્ટમાં જ યુઝ કરો કે જેના લીધે એ તેલથી થતી સાઈડ ઇફેક્ટ છે આપણા શરીરમાં ઓછી આવે. કારણ કે આપણે જે કુકિંગ ઓઇલ સિલેક્ટ કરીએ ને એની અસર આપણા શરીર પર થતી જોવા મળતી હોય છે. તો ભૂલથી પણ ખરાબ તેલ વાપરવા લાગ્યા હોય તો એના લીધે આપણને વજન વધુ, હૃદય રોગની તકલીફ, બીપીની તકલીફ, કેન્સર જેવી કેટલીક સમસ્યાઓનું જોખમ વધી શકે છે. કારણ કે રિફાઇન્ડ ઓઇલ સહિત એવા ઘણા બધા તેલ છે જો એનો ઉપયોગ કરવામાં આવે તો આપણા હેલ્થ ઉપર એની ખરાબ અસરો થતી જોવા મળતી હોય છે. કારણ કે આ તેલને એક પ્રોસેસિંગ યુનિટથી બનાવવામાં આવતું હોય છે, તેમાં અમુક કેમિકલ છે, સ્મેલના ફ્લેવર છે એ એડ કરવામાં આવતા હોય છે અને એને એક ઊંચા તાપમાને ઉકાળવામાં આવતો હોય છે, જેના લીધે જે હેલ્ધી ફેટ, મિનરલ હોય એમાં નષ્ટ થતા હોય છે. અને જો આ તેલનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો આપણા હેલ્થ ઉપર એની ખરાબ અસરો થતી હોય છે. અને આપણે ઇન્ડિયામાં તો પહેલેથી જ કાચી ઘાણીના તેલનો ઉપયોગ જ કરતા હતો, પણ અત્યારની માર્કેટિંગ કંપની ને વિદેશી કંપનીઓ આપણને એ તેલથી વંચિત કરીને આપણે અમુક એવા રિફાઇન્ડ તેલ વાપરવા મજબૂર થઈ ગયા છીએ કે એ તેલનો આપણે ઉપયોગ કરવા લાગ્યા છીએ, જે ના કરવો જોઈએ. તો આ એવા ચાર તેલ છે જેનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો આપણા શરીર ઉપર એની આડઅસર થતી જોવા મળતી હોય છે. એમાંનું છે પામ ઓઇલ એટલે વેજીટેબલ ઓઇલ, કોર્ન ઓઇલ એટલે મકાઈનું તેલ, કેનોલા ઓઇલ એટલે સફેદ રાઈનું તેલ અને સોયાબીન ઓઇલ. તો ચાલો આપણે એને ડિટેલમાં જોઈએ. એમાંનું પહેલું છે પામ ઓઇલ.
એ છે વેજીટેબલ ઓઇલ. આ તેલને ખૂબ રિફાઇન્ડ પ્રોસેસથી બનાવવામાં આવતું હોય છે અને ભારતીય સ્ટ્રીટ ફૂડમાં તો આ જ તેલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. પામ ઓઇલમાં ચરબી ભરપૂર માત્રામાં હોય છે. એની સાથે સાથે તેમાં હાઈ સેચ્યુરેટેડ ફેટી એસિડ અને હાઈ કેલરીની પણ માત્રા રહેલી હોય છે. જો આ તેલનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો આપણને વજન વધવું, એના લીધે સ્થૂળતા, ડાયાબિટીસ, હૃદય રોગની બીમારી જેવી અન્ય કેટલીક ક્રોનિક સમસ્યાઓ આપણને થઈ શકે છે. માટે આ તેલનો બની શકે તેટલો ઉપયોગ ના જ કરવો જોઈએ. તો હવે વાત કરીએ બીજા એ તેલની, જે લેવામાં આવે તો હેલ્ધી છે, પણ જો તેનો ઓવરયુઝ કરવામાં આવે તો એની આપણા હેલ્થ ઉપર ખરાબ અસર નોંધાતી હોય છે. એ છે સોયાબીન ઓઇલ. આ તેલ આપણા આરોગ્ય માટે હાનિકારક હોઈ શકે છે, કારણ કે આ તેલમાં ઓમેગા 6 ફેટી એસિડનું પ્રમાણ વધારે પડતા પ્રમાણમાં જોવા મળતું હોય છે. આની સાથે સાથે આ તેલમાં રહેલું સેચ્યુરેટેડ ફેટ જે આપણા શરીર માટે હાનિકારક હોય છે અને આ તેલમાં રહેલું જે ટ્રાન્સ ફેટ છે એ આપણા લીવરના જે સેલ હોય એને ડેમેજ કરે છે અને લીવર પર સોજો આવી જેવી કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. અમુક રિસર્ચ પણ એવું પણ કહે છે કે આ તેલનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો વજન વધવું, હૃદય રોગની તકલીફ, અલ્ઝાઇમર, ઓટિઝમ અને ડિપ્રેશન જેવી કેટલીક સમસ્યાઓનો ભોગ બની શકીએ છીએ. અને ખાસ કરીને જે લોકોને લીવરને લઈને તકલીફ હોય એ લોકોએ આ તેલનો ઉપયોગ ના જ કરવો જોઈએ. તો હવે વાત કરીએ ત્રીજા ઓઇલની, એ છે કોર્ન ઓઇલ, એટલે કે મકાઈનું તેલ. વેજીટેબલ ઓઇલની જેમ મકાઈના તેલમાં પણ ઓમેગા 6 ફેટી એસિડનું પ્રમાણ વધારે રહેલું હોય છે. જો ભોજનમાં વધારે પડતું ઓમેગા 6 ફેટી એસિડનું કન્ઝ્યુમ કરવામાં આવે તો શરીર પર સોજો આવો એવી તકલીફો થઈ શકતી હોય છે. જો આ તેલનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો આપણને insulin resistant, high blood glucose level, સ્થૂળતા, cancer જેવી કેટલીક જોખમી સમસ્યાઓ થવાનો ચાન્સ વધારે રહેતો હોય છે. અને જે લોકોને લીવરની તકલીફ હોય એ લોકોએ પણ આ તેલનો ઉપયોગ ઓછો કરવો જોઈએ કે ના જ કરવો જોઈએ. તો લાસ્ટ અને ચોથું તેલ છે કેનોલા ઓઇલ, મતલબ કે સફેદ રાઈનું તેલ. આપણને એવું છે કે રાઈનું તેલ સારું હોય છે, પણ જ્યાં સફેદ રાઈનું તેલ બનાવવામાં આવે તે અલ્ટ્રા પ્રોસેસિંગ અને રિફાઇનથી બનાવવામાં આવતું હોય છે. તેમાં ઘણા કેમિકલ એડ કરવામાં આવતા હોય છે. જે તેલનો ઉપયોગ કરવામાં આવે તો આપણને ડાયાબિટીસ, બીપી જેવી તકલીફો થઈ શકે છે. માટે આ તેલનો ઉપયોગ આપણે ના કરવો જોઈએ. તો આની સિવાય તો એવા ઘણા બધા તેલ હોય કે જેમ કે રાઈસ બ્રાન્ડ ઓઇલ છે, સનફ્લાવર ઓઇલ છે, જેનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો આપણા હેલ્થ ઉપર એની ખરાબ અસર નોંધાતી હોય છે. માટે બની શકે તેટલું તમે રિફાઇન્ડ ઓઇલની જગ્યાએ કાચી ઘાણીના તેલનો ઉપયોગ કરો કે જે આપણા હેલ્થ માટે ખૂબ સારું એવું હોય છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર બતાવશો. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.